શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં અષાઢ સુદ 11થી પૂનમ સુધી લેવાતું વ્રત ગૌરી વ્રત, જેને મોળાકત કહે છે, જે માતા પાર્વતી ગૌરીમાએ કરેલું, તેથી તેને ગૌરી વ્રત પણ કહેવાય છે, જેને ગોરાના નામે પણ ઓળખાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગૌરી વ્રતની વ્રતવિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નાગેન્દ્રહાય ત્રિલોચનાય ભસ્માગરાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. હે પાર્વતીપતિ, કામદેવનો નાશ કરનારા, ઝેરને પચાવનારા, સર્પને ગળામાં ધારણ કરનારા, અમારામાં રહેલી બુરાઈઓ અને ષડરિપુનો સંહાર કરી આપની શરણમાં અમને લો. આપને અને માતા પાર્વતીને અમારા નમસ્કાર હો. ગૌરી વ્રત અષાઢ સુદ અગિયારસને દિવસે શરૂ થાય છે અને પૂનમે પૂરું થાય છે. આ વ્રત સૌપ્રથમ પાર્વતી ગૌરી માએ કરેલું એટલે તે ગૌરાના નામે ઓળખાય છે. આ વ્રત કુંવારક્યાઓ કરતી હોય છે. વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવું પડે છે. ગૌરી વ્રત કરનાર કુંવારક્યાને શ્રેષ્ઠ પતિ મળે, સૌભાગ્ય સાથે સંપત્તિ પણ મળે છે. અષાઢ સુદ પાંચમે અડોશ પડોશની બધી છોકરીઓ છાબડી લઈ એક જગ્યાએ ભેગી થાય છે. એ દિવસે વાંસની ટોપલીઓમાંથી છાણિયું ખાતર નાખી તેમાં જવ, તલ, તુવેર, જાર, ડાંગર, ચોળા, મગ, તલ એમ સાત ધાન લાવી વાવે છે. પછી ઉપર માટી નાખી પાણી છાંટે છે. આમ અગિયારસ સુધી તેઓ સવારે થોડું થોડું પાણી છાંટે એટલે અગિયારસના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. એ જુવારા પૂજવા માટે લઈ જાય છે. અગિયારસને દિવસે છોકરીઓ વહેલી સવારે ઉઠી નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે. ગોરમાનો વર કેસરીયો નદીએ નાહવા જાય રે ગોરમા, નદીઓના ડોળા પાણી સરોવર ઝીલવા જાય રે ગોરમા, ઝીલી ઝીલી ઘેર પધાર્યા મોતીડે વધાવ્યા ગોરમા, પાય બેઠો જમવા ભોજાએ ઓઢ્યા ચીર ગોરમા, ચીર ઉપર ચૂંદડીને ચોખલિયાળી ભાત ગોરમા, વેલમાં બેઠો વાણિયોને કાગળ લખતો જાય રે ગોરમા, કાગળમાં બે પૂતળીયુંને હસતી હસતી જાય રે ગોરમા. આમ ગીત ગાતી ગાતી હસતી રમતી આનંદમાં નદીએ પહોંચી જાય છે. નદીએ નાહી ધોઈ ઘેર આવે છે. પછી એક પાટલા ઉપર જુવારા મૂકે છે. પછી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા વગેરે જુવારાનું પૂજન કરે છે. રૂના નાગલા પહેરાવે છે. પછી ઘીનો દીવો કરી અગરબત્તીનો ધૂપ આપે છે. પછી બે હાથ જોડી ગોરમાને પ્રાર્થના કરે છે. એકટાણું જમવા બેસે ત્યારે મોડું મોડું જમે છે. મોડું જમવાની હોવાથી આ વ્રતને મોળાકત પણ કહે છે. એકટાણું જમ્યા પછી જો છોકરીઓને ભૂખ લાગે તો ખારેક, ટોપરા, ફળ ફળાદી ખાય છે. વ્રતમાં પાંચેય દિવસો છોકરીઓ સાંજના સમયે બાગ બગીચામાં જઈ આનંદથી રમે કૂદે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પૂનમે જાગરણ કરવું પડે છે. એ દિવસે બધી છોકરીઓ ભેગી થઈ ગોરમાના ગરબા ગાય છે, જાત જાતની રમતો રમે છે. સવાર થતાં ગોરમાને હાથમાં ઊંચકી બધી છોકરીઓ નદી તળાવે વળાવવા જાય છે. ગોરમાનું નદી કાંઠે પૂજન કરી નમન કરી જળમાં જુવારાને પધરાવે છે. પછી ઘેર આવીને જમવા બેસે છે. આ વ્રત 5, 7, 11 એમ એકી સંખ્યામાં કરવામાં આવે છે. વ્રત ઉજવતી વખતે છઠ્ઠા દિવસે ગોરમા પધરાવી પાંચ વ્રત કરનાર છોકરીઓને જમવા બોલાવવામાં આવે છે અને તેમને જમાડી વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી કોઈ અથવા એક કોઈ ફળ આપવામાં આવે છે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.